મધુરેશ્વર મહાદેવની જય, શિવ પરિવારની જય. જટામાં ગંગાજીને પડખે પાર્વતી, જટામાં ગંગાજીને પડખે પાર્વતી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. ઉતારા ઓરડા તમને મહાદેવજી, ઉતારા ઓરડા તમને મહાદેવજી, ઉતારા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, ઉતારા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. દાતણ દાડમી તમને મહાદેવજી, દાતણ દાડમી તમને મહાદેવજી, દાતણિયા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, દાતણિયા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. નાવણ કુંડિયા તમને મહાદેવજી, નાવણ કુંડિયા તમને મહાદેવજી, નાવણિયા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, નાવણિયા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. જટામાં ગંગાજીને પડખે પાર્વતી, જટામાં ગંગાજીને પડખે પાર્વતી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. ભોજન લાડવા તમને મહાદેવજી, ભોજન લાડવા તમને મહાદેવજી, ભોજનિયા કરશું કૈલાસમાં. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે, ભોજન કરશું કૈલાસમાં, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. મુખવાસ એલચી તમને મહાદેવજી, મુખવાસ એલચી તમને મહાદેવજી, મુખવાસિયા કરશું કૈલાસમાં, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. મુખવાસિયા કરશું કૈલાસમાં, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. રમત સોગટા તમને મહાદેવજી, રમત સોગટા તમને મહાદેવજી, રમતો રમશું કૈલાસમાં, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. રમતો રમશું કૈલાસમાં, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. જટામાં ગંગાજીને પડખે પાર્વતી, જટામાં ગંગાજીને પડખે પાર્વતી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી, ખોળે રમે ગણપતિને ગળે ઝૂલે નાગજી, શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. શિવ ધૂન લાગી આ ભક્તિનો ભંડાર છે. બોલો મધુરેશ્વર મહાદેવની જય. ઓમ નમો પાર્વતે પતે, હર હર મહાદેવ હર.